એ Shailesh patel જે આરોગ્ય કમિટીના ચેરમેન છે તેમને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે Shailesh patel કહે છે કે મીડિયા ખોટી છે, નોંધાણા છે. તો Shailesh patel, મારે તમને એ પૂછવું છે કે 160 કેસો જે નોંધાણા છે, હોસ્પિટલની અંદર જે રિપોર્ટ આવી રહ્યા છે એ રિપોર્ટ તમને દેખાતા નથી? સામાન્ય જનતાને તમે પીવાનું પાણી પણ સારું નથી આપી શકતા, તો તમે શું સામાન્ય જનતાના નામે રાજનીતિ કરી રહ્યા છો? પૈસા લોકોના મતના નામે ચરી ખાનારા નેતાઓ સામે હંમેશને માટે મીડિયાએ કડક શબ્દોમાં બોલે છે એટલે તમને કડવું લાગે છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર અલગ અલગ મહાનગરોની અંદર પાણીજન્ય રોગોને લીધે હાહાકાર મચ્યો છે. એ પછી ટાઇફોઇડ હોય, કમળો હોય કે પછી કોલેરો હોય. અને દેશની અંદર ઇન્દોરની અંદર જે પાણીજન્ય રોગોના લીધે ઘટના બની છે, લગભગ 20થી 25 જેટલા લોકોના મૃત્યુ થયા છે અને હજારો લોકો અત્યારે ઇન્દોરની અંદર હોસ્પિટલની અંદર દાખલ છે. ત્યારે ગુજરાતના પાટનગર અને ગ્રીન સિટી કહેવાતા ગાંધીનગરની અંદર પણ પાણીજન્ય રોગના લીધે એટલે કે ટાઇફોઇડના લીધે હાહાકાર મચ્યો છે અને લગભગ 150થી વધુ કેસો છેલ્લા 5 દિવસની અંદર ગાંધીનગરની અંદર નોંધાયા છે. ત્યારે ત્યાંના આરોગ્ય કમિટીના ચેરમેન Shailesh Patelને જ્યારે આ બાબતે પૂછવામાં આવ્યું ત્યારે Shailesh patel મીડિયાને ખોટી ઠેરવે છે અને Shailesh patel કહે છે કે માત્ર 8 કેસ નોંધાયા છે. ત્યારે આ પુરાવા પણ આજે મારે તમને બતાવવા છે, એ દ્રશ્યો પણ બતાવવા છે કે ગાંધીનગરની અંદર કેવું પાણી આવે છે અને પાણીના લીધે કેટલા લોકો એ આજે એ પાણીજન્ય રોગોથી પીડાઈ રહ્યા છે, હોસ્પિટલની અંદર દાખલ છે. સતત ગાંધીનગરની અંદર એ ટાઇફોઇડના કેસો વધતા જાય છે. તેમ છતાં Shailesh patel જે આરોગ્ય કમિટીના ચેરમેન છે તે મીડિયાને ખોટી ઠેરવી સામાન્ય જનતાના આરોગ્ય સાથે કેમ ચેડા કરે છે, આજે તેની આપણે ચર્ચા કરવી છે. Gandhinagar આમ તો ગુજરાતનું હૃદય ગણાતું Gandhinagar અને એ ગાંધીનગરની અંદર આસપાસના જે વિસ્તારો છે, દહેગામ છે, કુડાસણ છે, એ ગામડાઓની અંદર અત્યારે દૂષિત પાણીના લીધે લોકોની જે સ્વાસ્થ્ય છે તેની સાથે ચેડા થઈ રહ્યા છે. લોકોને ટાઇફોઇડ અને કોલેરા જેવી બીમારી થઈ રહી છે. લગભગ છેલ્લા 5 દિવસની અંદર 160થી વધુ કેસો નોંધાયા છે અને તેને લઈને જ હોસ્પિટલમાં પણ અત્યારે ખૂબ જ ભીડ જોવા મળી રહી છે. પરંતુ આ બધા બાબતે જ્યારે ગાંધીનગરની જેમની ઉપર જવાબદારી છે, ગાંધીનગરના લોકોની આરોગ્યની જેમની ઉપર જવાબદારી રહેલી છે, એ Shailesh patel જે આરોગ્ય કમિટીના ચેરમેન છે તેમને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે Shailesh patel કહે છે કે મીડિયા ખોટી છે.
અને મીડિયા ખોટી એ રીતે છે કારણ કે 8 જ કેસ એ ટાઇફોઇડના નોંધાણા છે. તો Shailesh patel, મારે તમને એ પૂછવું છે કે 160 કેસો જે નોંધાણા છે, હોસ્પિટલની અંદર જે રિપોર્ટ આવી રહ્યા છે એ રિપોર્ટ તમને દેખાતા નથી? સામાન્ય જનતાને તમે પીવાનું પાણી પણ સારું નથી આપી શકતા, તો તમે શું સામાન્ય જનતાના નામે રાજનીતિ કરી રહ્યા છો? એ પણ Gandhinagr ના આરોગ્ય કમિટીના ચેરમેન Shailesh Patelને મારો સીધો સવાલ છે. અને પછી પાછા તમે મીડિયાને ખોટી ઠેરવો છો કે મીડિયા એ 8 કેસ જ નોંધાણા છે, પરંતુ મીડિયા ખોટી માહિતી ફેલાવે છે. મીડિયા હંમેશા સાચી માહિતી લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે અને તમારા જેવા ખોટા નેતાઓ, જે લોકોના પૈસા લોકોના મતના નામે ચરી ખાનારા નેતાઓ સામે હંમેશને માટે મીડિયાએ કડક શબ્દોમાં બોલે છે એટલે તમને કડવું લાગે છે, પરંતુ મીડિયા હંમેશા સત્ય વાત જ લોકો સુધી પહોંચાડતી હોય છે. ટાઇફોઇડ જેવી ગંભીર બીમારીઓથી અત્યારે તમારા વિસ્તારના કેટલાય લોકો પીડાઈ રહ્યા છે એ તમને નથી દેખાતું. તમને મીડિયા ખોટી પાડવામાં કેમ મજા આવે છે? Shailesh Patelને મારે પૂછવું છે. લોકો, સામાન્ય જનતાએ તમને મત એટલા માટે આપ્યા હોય કે તમે એમને પૂરતી સુવિધાઓ આપો, તમે એને સામાન્ય પ્રાથમિક સુવિધાઓ આપો, એમાં પીવાનું પાણી હોય, રોડ રસ્તાઓ હોય કે વીજળી હોય. લોકોએ તમને મત એટલા માટે આપ્યા હોય કે લોકોને જ્યારે આવી આફતનો સામનો કરવો પડે ત્યારે તમે એની સાથે ઊભા રહો, નહીં તો કે તમે લોકોને કે મીડિયાવાળાને ખોટા ઠેરવો. લોકોએ તમને મત એટલા માટે આપ્યા હોય કે તમે એની સમસ્યાઓને સાંભળો, તમે એની સમસ્યાઓનું નિવારણ કરો, નહીં કે એની સમસ્યાઓ સામે તમે તમારો વિરોધ દર્શાવો. એ દ્રશ્યો પણ આ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જ્યાં Gandhinagr ના આસપાસના વિસ્તારોની અંદર એ કાળું પાણી આવી રહ્યું છે, તો ક્યાંક ને ક્યાંક એ પીળું પાણી આવી રહ્યું છે. આ દૂષિત પાણીના લીધે જ અત્યારે કેટલાય લોકો પોતાનો જીવ જોખમમાં મુકાણો છે અને સતત એ ટાઇફોઇડના કેસમાં, એ કમળાના કેસમાં, એ કોલેરાના કેસમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. અને ત્યાંના આરોગ્ય કમિટીના ચેરમેન જે જાડી ચામડીના બનીને બેઠા છે, જે એસી ઓફિસની અંદર બેઠા છે, તે એમ કહી રહ્યા છે કે આ મીડિયા ખોટી છે, આવી કોઈ પણ પરિસ્થિતિ Gandhinagr ની અંદર નથી. તો Shailesh patel, તમે ક્યાંક એ હોસ્પિટલની અંદર જઈને જોજો, તમે ખાનગી હોસ્પિટલના રિપોર્ટ કઢાવજો કે છેલ્લા 5થી 7 દિવસની અંદર Gandhinagr ના આસપાસના ગામડાઓ હોય કે Gandhinagar સિટી હોય, કેટલા ટાઇફોઇડના, કેટલા કમળાના કે કેટલા કોલેરાના કેસ નોંધાણા છે એ જરાક જોજો. ત્યારે તમારી આ જાડી ચામડી અને ત્યારે તમારી આ રાજનીતિના નામે, સામાન્ય જનતાના નામે, રાજનીતિના નામે રોટલા શેકવાની જે પદ્ધતિ છે ક્યાંક ને ક્યાંક બંધ થાય એવી આશા રાખીએ છીએ. અને આપણે એ પણ આશા રાખીએ છીએ, મીડિયા હંમેશા સત્ય વાત જ દર્શાવે છે. ગુજરાતની સામાન્ય જનતા સુધી મીડિયા હંમેશા અવાજ બનીને ભૂતકાળની અંદર પણ ઉભરી આવ્યું છે, વર્તમાનમાં પણ એવું જ કામ કરી રહ્યું છે અને આવનારા સમયમાં પણ જો લોકોને ભ્રામક કરવાની વાત કોઈ કરશે તો મીડિયા લોકો સમક્ષ એ સાચી હકીકત જ જણાવશે. આપણે આશા રાખીએ છીએ કે ગાંધીનગરના એ લોકો જલ્દી આ આફતમાંથી બહાર આવે, ગાંધીનગરના લોકોને એ સારું શુદ્ધ પીવાનું પાણી મળી રહે એવી આપણે ત્યાંના વહીવટી તંત્ર પાસેથી આશા રાખીએ છીએ. આવી જ અવનવી માહિતી સાથે તમે અમારા સુધી જોડાયેલા રહેજો, કારણ કે આવી જ અવનવી માહિતી સાથે અમે ગુજરાતના જન જન સુધી પહોંચવાના છીએ. તમે જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જના. નમસ્કાર.